Welcome back અને સીતારામને જય શ્રી કૃષ્ણ. તમારું ફરી સ્વાગત છે આજે એક મારા નવા બ્લોગમાં. અને અત્યારે વાગવા જાય છે 5:45 જેવું અને આજે આપણે ફરી એક નવી રેસીપી ટ્રાય કરવાના છીએ. જો કે આમ તો ઘણી વખત આપણે બનાવી છે, પણ આજ ફરી પાછી કેટલા ટાઈમ પછી આજે બનાવવાના છે. અને આ જો બેઠા બેઠા અવાજ કરે છે એના દસ્તાના. કંઈ વાંધો નહીં, પણ આપણે હું બતાવું તમને શું બનાવવાનું છે એ. તો જો આપણે અહીં બ્રેડ આવી ગઈ છે, એટલે ખ્યાલ થોડોક તો આવી જ જાય માણસને બ્રેડ દેખાય એટલે. પણ તોય આપણે જો અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ થાય છે અને આપણે લસણની કટકી થઈ ગઈ છે અને ખજૂર આંબલી પણ આપણે અહીંયા આવી ગયા છે અને બટેકા પણ આપણે બાફવા નાખી દીધા છે અને બીજું બધું આપણું અહીંયા તૈયાર થઈ ગયું છે. અને આ અવાજ તો જો કરે. અને આપણે છે ને ખજૂર આંબલી છે ને બાફવા નાખી દીધા છે, એ પાકી જાય પછી આપણે એની ચટણી બનાવવાની છે મસ્ત મજાની. અને આપણે બટેકા અહીંયા બફાઈ ગયા છે, ગેસ બંધ કરી દીધો છે. થોડીક પછી જોઉં કે બફાઈ ગયા કે નહીં, એટલે છે ને આપણે એ બે કામ બધું હારે થઈ જાય. અને તો આપણે આ બધું પછી અહીંયા કરી નાખશું સરખું અને પછી મળીએ આપણે થોડીક વાર પછી. ચાલો તો ચાલો મિત્રો, આપણે ચટણી હે ખજૂર આંબલી બફાઈ ગયા છે ને, થોડીક વાર ઠંડા થવા દે, પછી આપણે છે ને એમાં લસણવાળી ચટણી અને બધું મિક્સ કરી મસ્ત મજાની ખજૂર આંબલીની ચટણી બનાવશું. અને આપણે એમ વડાનો મસાલો બધો પકોડાનો મસાલો તૈયાર થઈ ગયો છે અને આપણે ઠામ પણ ધોવાના તૈયાર થઈ ગયા છે એટલા. અને આ બધું જો આમાં ખાલી હોય બે જણા, પણ આમાં ઠામ થાય 6-7 જણા જેટલા. એટલે છે ને આ જો બધું ગુવારે બિચારો થોડોક થઈ ગયો, ઓલો ફ્રીજમાં પડ્યો તો તે જવા દીધો ને રીંગણા ઓલા થઈ ગયા. જો ફ્રીજમાં એ છે ને એકાદ જ વસ્તુ સારી રહે, પછી હા ઓલી તવાઈ ગયેલ હોય ને એવી થઈ જાય એટલે ઉનાળામાં તો હવે કંઈ કામનું નંબર એવું થઈ ગયું બધું. તો ચાલો આપણે આ ઠંડી થઈ જાય પછી બનાવી લઈએ અને પછી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો એ ઘડી આવી ગઈ છે જેની કંઈની વાટ જોતા હતા અમે 1 કલાક થયા. તો ચાલો આપણે બતાવીએ તમને. તો જો ફાઇનલી મિત્રો આપણા પકોડા ભરાઈને રેડી થઈ ગયા છે, બેટર પણ આપણો લોટ તૈયાર થઈ ગયો છે અને આપણું તેલ પણ અહીંયા ગરમ થાય છે અને બીજું આપણે સાધન સામગ્રી બધી તૈયાર કરી લીધી છે પકોડા તરવાની. તો હવે તેલ થઈ જાય એટલે આપણે છે ને પકોડાને તરવાનું શરૂ કરી દઈશું અને પછી તમને ટેસ્ટ કરીને કહીશું કેવા બન્યા છે. તો ચાલો થોડીક વાર પછી મળીએ પાછા. ફાઇનલ મિત્રો આપણે આટલા પકોડા તરાઈ ગયા છે અને અહીંયા હજી તરાય છે થોડાક અને થોડાક હજી બાકી છે અને આપણે ટેસ્ટ કરી લીધો છે અને ટેસ્ટ એકદમ મસ્ત મજાનો જોરદાર છે, એકદમ મસ્ત બન્યા છે, દુકાન કરતાં પણ મસ્ત બન્યા છે. તો જેને ખાવા હોય આવી જાજો અને પાર્સલ કરાવી દેવું.
હવે લીંબુ નીચે
કાઢવા જોઈએ ને.
બી કાંઈ ટાઈમ.
અડધો અડધો નીચે લાગે બધામાં.
ના ના, એક એક જ નીચવી ને આ એક એક ફાડું.
અડધો અડધો થયું નહીં. લીંબુ વાળે સોડા.
એ કિશુબા, બેહો, પીન જાવ સોડા.
હાલો.
ક્યાં ભાઈ ગયા? હાલો.
એટલે જોવાય નહીં હોય કોક.
બી દેખાય તો.